નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રણ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવકમાં બમ્પર વધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, આખે આખો મેદાન ભરાઈ ગયો છે. ત્યારબાદ મિત્રો, આગળ પાર્કિંગમાં પણ કેરી ઉતારેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, કેરીની આવકમાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીની વાત કરીએ મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો હરાજીમાં જાસી જાણસી કેવારીએ છે આજના બજારમાં. આ મિત્રો, સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે દિનેશભાઈના, તેઓમાં પાંચ પચીસ પચાસ બોક્સ આટો કોલ ન કરવો મિત્રો. પાંચ પચીસ બોક્સ અહીંયા તમને ફોન ઉપર નહીં મળે મિત્રો. જો પાંચ પચીસ બોક્સ કોઈને લેવા હોય તો મિત્રો, એ ગોંડલ યાર્ડમાં રૂબરૂ મુલાકાત લેજો મિત્રો. અને સવારના સાડા છ વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય છે મિત્રો, તો સવારના સાડા છ વાગ્યે આવી જાઓ મિત્રો. ને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી, ઓર્ગેનિક કેરી લેવી હોય, કાર્બેટ ફ્રી કેરી લેવી હોય તો ગોંડલ સંતોષ કેળા ભંડારમાં મુલાકાત લેવી મિત્રો. ત્યાં રિટેલ પણ મળી જશે, હોલસેલ પણ મળી જશે મિત્રો. તો અવશ્ય એકવાર ગોંડલ સંતોષ કેળા ભંડારની મુલાકાત લેજો મિત્રો. ને ચાલો તો હવે હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ.
તેરસો
તેરસો રૂપિયાનો ભાવ છે, તેરસો રૂપિયાનો ભાવ છે. સોલિડ માલ છે મિત્રો, તેરસો રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન કરે, સુપર ક્વોલિટીનો માલ છે. તેરસો કંટાળા ગીરો.
એ બારસો સાડા બારસો તેરસો સાડા તેરસો ચૌદસો ચૌદસો રૂપિયા ખાલી ચૌદસો જાઓ દો ચૌદસો રૂપિયા લખ જલારામ.
ચૌદસો રૂપિયાનો ભાવ છે. આ ચૌદસો રૂપિયાનો ભાવ છે. કંટાળા ગીરનો માલ છે મિત્રો, ચૌદસો રૂપિયામાં વેચાણી. સુપર માલ છે, ચૌદસો રૂપિયાનો ભાવ.
કેશુભાઈ જોઈજો. હા માલ એ આઠસો સાડા આઠસો નવસો સાડા નવસો હજાર લખસ્વીર
એક હજાર રૂપિયાનો ભાવ છે. કંટાળા ગીર છે મિત્રો, એક હજાર રૂપિયાનો ભાવ છે. મિત્રો, માલમાં કાંઈ ન ઘટે, કંટાળા ગીર.
સાડા બારસો તેરસો સાડા તેરસો ચૌદસો ચૌદસો રૂપિયા મણીલાલ ભીમજી.
ચૌદસો રૂપિયાનો ભાવ છે, ચૌદસો રૂપિયાનો ભાવ છે. સોલિડ માલ છે મિત્રો, ચૌદસો રૂપિયામાં વેચાણ, સુપર ક્વોલિટી માલ.
પચીસ પચાસ એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો દસ
અગિયારસો રૂપિયાનો ભાવ છે. કેસર કેરી ક્વોલિટી સારી એટલે સારી ક્વોલિટી, એમાં અગિયારસો રૂપિયાનો ભાવ છે. આ કેરીમાં કાંઈ ન ઘટે, સારી કેરી છે. અગિયારસો રૂપિયામાં વેચાણી છે.
પચીસ પચાસ પંચોતેર આઠસો પચીસ લાખ ભરત દેવ કરા.
આઠસો પચીસ રૂપિયાનો ભાવ છે. આઠસો પચીસનો ભાવ છે. તમે જોવો છો આ માલ અબીલ ગુલાલ વાળો માલ છે તો આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે.
પાકલ કેરી સુપર લેવા માટે ગોંડલની અંદર સંતોષ કેળા ભંડાર, જેલ ચોક, એકવાર અવશ્ય મુલાકાત લ્યો.
જલ્દી કોઈ એ પાંચસો સાડા પાંચસો છસો સવા છસો સાડા છસો સાતસો આઠસો સવા આઠસો સાડા આઠસો સાતસો આઠસો આઠસો રૂપિયા
આઠસો રૂપિયાનો ભાવ છે. આઠ તમે જોવો આ માલ આઠસો રૂપિયા.
બોલો બોલો બોલો.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એ નવસો ને પંચોતેર, નવસો ને પંચોતેર રૂપિયા લાખ જયંતિ મોહન રાદડિયા.
નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના નવસો ને પંચોતેર રૂપિયામાં વેચાણી છે. નવસો ને પંચોતેરમાં.
નવસો ને પચાસ લાખ જયંતિ મોહન રાદડિયા.
નવસો ને પચાસનો ભાવ છે આ માલનો. નવસો ને પચાસનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ સારી ક્વોલિટીનો માલ છે. તમે જોઈ શકો છો, માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે.
કેટલી જાય બોલ એમાં. બોલ બોલ, તારે દવા ખોલી રૂપિયા લાખ રમેશ જાદવ વિછિયા.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ રૂપિયામાં કેરી વેચાણી છે. છસો ને પચાસ.
નરિયા નરિયા કાઢે, નરિયા નરિયા કાઢે. એ પાંચસો, સાડા પાંચસો, છસો, હવા છસો, છસો ને પચીસ, છસો ને પચીસ રૂપિયા લાખ રમેશ જાદવ વિછિયા.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તો બધા અમારે છસો ને છસો ને પચીસ.
હવા સાતસો થયા ખાલી, સાડા સાતસો, સાતસો ને પચાસ, સાતસો ને પચાસ રૂપિયા દીપક જેઠા.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો કેરીની ક્વોલિટી, ફળ મોટું છે મિત્રો. સાતસો ને પચાસ રૂપિયાના ભાવ.
હવા આઠસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ રૂપિયા જયંતિ વગર.
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, કેસર સારી ક્વોલિટીની કેસર છે મિત્રો. આઠસો ને આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી.
એક નંબર માલ. એ છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, આઠસો થયા, હવા આઠસો, આઠસો ને પચીસ, આઠસો ને પચીસ, હવા સાતસો રૂપિયા રમેશ જાદવ વિછિયા.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સવા સાતસો, સાતસો ને પચીસ.
પાંચસો, પોણા છસો, પોણા છસો થયા, પોણા છસો રૂપિયા રમેશ જાદવ વિછિયા.
પાંચસો ને પંચોતેર રૂપિયાના ભાવ છે. તે પોણા છસો રૂપિયા એટલે પાંચસો ને પંચોતેર રૂપિયાના ભાવ છે. તે મીડિયમ ફળ છે મિત્રો. પાંચસો ને પંચોતેરમાં આ વેચાણી છે.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો, આઠસો થઈ ગયા. એ આઠસો, આઠ, હવા આઠસો, આઠસો ને પચીસ રૂપિયા લખ ત્રણ એકા.
આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ આઠસો ને પચીસ રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીની કેરી છે મિત્રો. આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે.
ઢગલો કરી નાખો તમે તાર મુંજામાં. એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, આઠસો ત્યાં ખાલી આઠસો. એક વાર મન આઠસો રૂપિયા લખ રમેશ જાદવ વિછિયા.
આઠસો રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આઠસો રૂપિયાનો ભાવ થયો છે. ઢગલો કરીને માલ વેચેલો છે. આઠસો રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીની સારી કેરી છે ને બધી એક સરખી કેરી છે, તમે જોઈશો.
મુંજામાં ઢગલો કર, ઢગલો કર તમ તારે મુંજામાં ઉપાધિ કરવાની નથી. હા, એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ ભાઈ જેટલી મોહન આઠસો ને પચીસ, આઠસો ને પચાસ રૂપિયા.
આઠસો ને પચાસ રૂપિયાના ભાવ, પચાસ રૂપિયાનો ભાવ છે ને ઢગલો કરીને કેરી વેચી છે. તમે જોઈ લો, આમાં એક પણ ફળ ખરાબ નથી, ગેરંટેડ માલ છે મિત્રો. આઠસો ને પચાસ રૂપિયામાં વેચે છે, ગેરંટેડ માલ છે મિત્રો, એક પણ ફળ નબળું નહીં.
આઠસો ને પચાસ તારા નથી પણ પોણા છસો. હાલ હવે પાંચસો ને પિંચોતેર. હાલ દીપકા મેળ કરો. પાંચસો ને પિંચોતેર રૂપિયા લખ રમેશ જાદવ.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. આ માલ પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોજો, પાંચસો ને પંચોતેર.
એ આઠસો, આઠસો, સાડા આઠસો, એક હજાર રૂપિયા.
એક હજાર રૂપિયામાં વેચાણી છે. જમ્બો કેસર છે મિત્રો. આ એક હજાર રૂપિયાના ભાવ છે. તેને સારો માલ છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી ક્વોલિટી. એક હજાર રૂપિયા પૂરા થયા છે આ માલના.
સાડા છસો, પોણા સાતસો, પોણા સાતસો, પોણા આઠસો રૂપિયા કેશ કુચણા.
છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે આ માલના. છસો ને પંચોતેર રૂપિયામાં વેચાણી છે અને કેસર કેરી સારી ક્વોલિટીની છે મિત્રો. છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે આ માલનો. કેટલા કહીએ?
છસો, હા, છસો પચીસ થયા. છસો ને પચાસ કરાવજે બીજા.
છસો ને પચાસ રૂપિયાના ભાવ છે. છસો ને પચાસ રૂપિયાનો ભાવ, છસો ને પચાસ રૂપિયાનો.
છસો, સાડા છસો, પોણા સાતસો, સાતસો, સવા સાતસો, સાડા આઠસો, આઠસો ને પચાસ રૂપિયા લખી.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જો કે આ માલ સાતસો ને પચાસમાં વેચાણી છે. સાતસો ને પચાસ.
લઈ લ્યો, લઈ લ્યો. હાલે શંકરા, મોટે મોટે મોટે.
આઠસો, હવા આઠસો, સાડા આઠસો, નવસો. મોટે મોટે. નવસો.
એસકેબી.
એસ કે બી.
નવસો રૂપિયાના ભાવ છે. આ ભાઈ જમ્બો કેસર છે મિત્રો, નવસો રૂપિયામાં વેચાણી છે. કેસર કેરીમાં કાંઈ ન ઘટે મિત્રો, નવસોનો ભાવ હો, જમ્બો.
એ પાંચસો, સાડા પાંચસો, છસો, હવા છસો, સાડા છસો.